Hello everyone, welcome back to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ ને આજનો વ્લોગ સ્ટાર્ટ કરવી છે. જો સોનલ સવાર સવારમાં આજે વરિયાળી શરબત બનાવે છે, તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ વરિયાળી શરબત બનાવી છે?
મહેમાન આવ્યા છે.
નીચે જો મહેમાન આવ્યા છે એટલે સોનલ વરિયાળી શરબત બનાવે છે અને મમ્મી છે ને મુખવાસ બનાવવાની તૈયારી કરે છે. અને એની પહેલા છે ને આપણે બ્રેકફાસ્ટ કરી લઈએ, કારણ કે આ જ્યુસ બનશે ને ત્યાં લગી છે ને આ મશીનનો અવાજ આવ્યા રાખશે, તો પછી આપણે મળીએ. સોનલ સવારના બ્રેકફાસ્ટમાં ભાખરી છે, ફાફડી છે અને બોળો છે અને ચા છે. ચાલો બધા નાસ્તો કરો. આ બાજુ સોનલ છે ને બપોરનું જમવાનું બનાવવા મળી છે ને કુકર મૂક્યું છે. તો શેનું કુકર મૂક્યું છે સોનલ?
દાળ ભાત.
હમ દાળ ભાત.
દાળ ભાત.
તો આજે શું બનાવવાની છે? કઈ રેસીપી પેસીપી બનાવવાની છે કે નહીં?
હજી તો આ બપોરનું હવાનું હજી તો હાલે જ બધું હોય ત્યારે.
એવું છે, તો બપોરના જમવામાં શું બનાવવાનું?
રસ કાઢી નાખ્યો અને દાળ ભાત અને
હા, તો ઓલો મઠ્ઠો ક્યારે ખાવાનો છે આપણે?
મઠ્ઠો વાર કેરી પાકી ગઈ છે એટલે હમણાં રસ આવશે.
એવું છે, તો જો હમણાં કેરીનું પ્રમાણ બહુ પાકવામાં વધી ગયું છે. બીજું હું કહું છું, કાલનો ફેશિયલ કર્યા પછી આમ જો મોઢું ધોળું ધોળું લાગે છે કે નહીં?
હમ હમ ધોળું લાગે છે, હમણાં કરવું રોજ એટલે વધારે ધોળું થઈ જાય.
હમણાં હવે એ રોજ આપણે છે ને એ ટ્રાય કરીશું. અને બીજું બપોરમાં તો જો સોનલ આવું બધું બનાવવાની છે. અને મઠ્ઠો ક્યારે ખોલવાનો છે એ કઈ નક્કી કર્યું છે કે નહીં, કે રસ જ હમણાં ખાવાનો છે?
હમણાં કેરી પાકી છે, રસની વજહ લગીન રસ અહીંયા મઠ્ઠો ક્યાં બગડવાનો છે, ફ્રીજમાં પડ્યો જ છે.
હમ હા, ફ્રીજમાં પડ્યો જ છે. હવે આ બાજુ છે ને આપણે રોહિત છે ને ન્યૂઝ વાંચવા બેસી ગયો છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજના ન્યૂઝમાં?
આજના ન્યૂઝમાં તો એવું છે કે હવે ભાઈ બધી મતદાન પૂર્ણ થઈ ગયું છે.
હા,
હવે ચાર તારીખની વાટ છે બધાને, ચાર તારીખે રિઝલ્ટ આવવાનું છે.
હમ
ચાર જૂન ઉપર બધાની નજર છે.
એ તો બીજેપી જ આવવાની છે.
તો જે આવે ચાર જૂને ખબર હવે.
હમ તો ચાર તારીખે આપને ખબર પડશે કે કોની સરકાર બેસવાની છે ને પછી મને એવું લાગે થોડાક ધંધા ને એવું બધું રેગ્યુલર હાલશે, કારણ કે હમણાં ચૂંટણીનો માહોલ હતો ને એટલે મંદીનો બહુ માહોલ હતો. અને મમ્મી નીચે ગયા છે, તો મમ્મી આવે ને તો મમ્મીને મળે. મમ્મી આવી ગયા છે. ક્યાં ગયા હતા?
આ મુખવાસમાં નાકમાં વરિયાળી લેવા ગઈ હતી અને લીલો કલર લેવા ગઈ.
કલર થોડો નખાય મુખવાસમાં.
હા, લાલ લીલો હોય તો આમ દેખાવ સારો આવે ને.
તો જોઈએ હાલો, મમ્મી કલર લાવ્યા છે ને એ કેવો લાવ્યા છે ને એ પેલા કલર જોઈએ. તો આ બાજુ છે ને કલર ક્યાં છે આપણા કલર?
જાય અહીં રહ્યા.
હે, તો જો આ બાજુ એક બાજુ બટેકાનું શાક બને છે. ખાલી બટેકાનું શાક બનાવવાનું છે આજે.
હમ મારે રસ ઓછો પીવો છે, મેં થોડુંક શાક બનાવ્યું.
તો જો એવું છે, સોનલને રસ નથી ખાવો એટલે એ બટેકાનું શાક ખાય ને આ બાજુ કલર લેવા છે.
હમ
તો આ કલર હે ને આવે એવું કઈ લખ્યું છે કે નહીં આમાં?
આમાં જો એપલ ગ્રીન લખ્યું છે, એટલે ગ્રીન એપલ નથી આવતા ઈ તારે સફર તો આનો થોડું કઈ એનો બનાવતા હોય, ઈ તાર લખ્યું છે એટલે કહું છું ને.
હા, સફરજનના થોડો લીલો કલર એટલો બધો હોય. હા,
આમાં ઓરેન્જ રેડ લખ્યું લખ્યું છે.
Orange red.
તો આ બે જે લખ્યું છે ને આ એના બનાવેલા ન હોય, ખાલી એમનો કલર નાખીને જ કરેલા હશે.
હા, બાકી આપણે લાલ ઘરે બનાવ્યો છે બીટનો, એ હાસો કે નહીં?
એ ગુલાબી કલર.
ગુલાબી કલર પણ આપણે બનાવ્યો ને ઘરે એમ.
હમ બનાવ્યો ને નાખશું ઈ હતા ને તે.
તો અમે છે હા, તો અમે છે ને ઘરે બીટનો કલર બનાવ્યો હતો. બીટ બહુ બધા લઈ લીધા ને પછી એનો રસ કાઢીને સૂકવી નાખ્યો ને એવું કાંઈક કર્યું હતું મમ્મીએ. અને એ કલર આપણે તલમાં નાખશું. તો આ મુખવાસ કેમ બનાવવાનો છે મમ્મી?
આ કિંમતમાં જોહે ને.
એવું છે. તો જો શ્રીમતમાં બધાને મહેમાનને આપવા માટે મુખવાસ બનાવવાનો છે, તો મુખવાસ બનાવવા માટેની રેસીપી જોતી હોય તો હવે તમે કોમેન્ટ કરજો. અત્યારે તો કદાચ બધાને બનાવતા આવડતી જ હશે, નેક્સ્ટ ટાઈમ બનાવશું ને તે તમને આપશું.
અત્યારે તો
હું
બધાને આવડતો જ હોય, પણ નાની છોકરીઓ ન આવડતો, બીજા બધાને આવડતો જ હોય.
હા, આ બધાને આવડતો જ હોય. જો આ મેં જે ઘરે બનાવ્યો છે ને એ કલર છે, બીટનો કલર. તો મમ્મી આપણે લીલા નાગરવેલના પાન ને એનો કરી નાખ્યો હોય ને તો એ કલર પકડાવવામાં ન હાલે?
પકડતો હોય તો થાય ને. બીટ તો આપણે કેમ એક સેજ હોય તો નથી હાથ આમ થઈ જતા, પકડી જાય.
પકડે પકડે કા ફૂલ, લીલા ફૂલ હોય ને, લીલા ફૂલ એનો કલર કરાય.
હા, લીલા ફૂલ તો છે ને ન આવે, લીલા ફૂલ આવે, આ પાંદડા હોય.
એટલે એના પાંદડા હોય, જો તમારે ઓરેન્જ કરવો હોય ને તો કેસુડાનો કરી નાખો ને તો થઈ જાય.
હા, ને પેલા બધા છે ને ગલકાન પાન નો કરતા.
હમ ગલકાન પાનનો થઈ જાય લીલો.
હા,
તો જો આ બાજુ છે ને હવે આપણું મુખવાસમાં શું કરવાનું હોય મમ્મી સૌથી પહેલા?
પેલા પલાળવાના, પછી આ ફોતરી કાઢવાની, પછી ઝાટકીને પછી પાછું થોડુંક મીઠું આ વયું જાય એટલે થોડુંક મીઠું ને કલર વાળા કરીને હુકવી દેવાના, પછી શેકી નાખવાના.
હમ હમ તો જો તમને જેમ જેમ પ્રોસેસ આગળ વધતી જાય ને એમ એમ તમને બતાવતા જાવ. આ બાજુ અત્યારે મમ્મી છે ને તલને ધોઈને સાફ કરે છે, અને ઉપરની ફોતરી કાઢે છે. તો ફોતરી કાઢીને પછી ઝાપટમાં પડતા છે ને હુકવીને.
હા, હુકવીને પછી ઝાટકી નાખવાના, આ ફોતરી નીકળી જાય.
હમ અને આ બાજુ જો ઉપરથી કપડાં લેતા આવ્યા છે ને આ આપણો દાબો છે. તો ચાલો હવે થોડું ઘણું કામ છે કરીએ આપણે અને મળીએ બપોરના જમવા. આગવામાં થયા છે બપોરના એક, અને જો આપણે જમવા માટે ઘરે આવ્યા છીએ તો જમવામાં રોટલી છે, રસ છે અને બટેકાનું શાક છે. અને આ બાજુ સોનલ કેરી ખાતી નથી એટલે એ મઠ્ઠો ખાય. મમ્મી જો જમવા બેસી ગયા, પ્રાર્થના કરે છે અને પપ્પા જમવા બેસી ગયા છે અને આ બાજુ કેરી છે. અને સુનિલ પરમારની એવી કોમેન્ટ આવી હતી કે તમારા વ્લોગ હું રોજે જોઉં છું ને તમારા વ્લોગ જોવાની બહુ મજા આવે છે, તો બસ આવી જ રીતના સપોર્ટ કરતા રહ્યો અને તમારું નામ લઈ લીધું છે. કારણ કે સુનિલ પરમારે એમ કીધું હતું કે મારું નામ લેજો, તો નામ વિડીયોમાં લઈ લીધું છે અને આવી જ રીતના કોમેન્ટ કરતા રહ્યો. અને રોજે બધાને અલગ અલગ લોકોના આપણે વારા લેવા જોઈએ, કારણ કે હવે બધા લોકો રોજે થોડી થોડી કોમેન્ટ કરવા મળ્યા છે, એટલે જે જે લોકો કોમેન્ટ કરશે બધાને આપણે નામ લેતા રહેવું બધા વિડીયોમાં. એટલે જેટલી બને એટલી વધારે કોમેન્ટ કરજો. અને બહુ બધી કોમેન્ટ આવી છે એની આપણે બપોર પછી જે રોજે ચર્ચા કરવી છે કોમેન્ટની, હું ને સોનલ એ રીતના કરશું. અને આ બાજુ જો બધા જમવા બેસી ગયા છે. જમતા જમતા એક યાદ આવી ગયું તો આપણે પપ્પાને પૂછ્યું, પપ્પા તમે કાલે એમ કહેતા હતા ને વરસાદ આવશે એમ, કાલ થઈ જ જાય એમ કહેતા હતા ને?
બોલો. તો વરસાદ આપ હા, પણ એ વરસાદ આપણે અહીંયા નથી, બીજે તો પડ્યો જ છે.
એવું છે? તો તમે બીજાનું કહેતા હતા કે અહીંનું કહેતા હતા?
હા, હું તો અહીંનું કહેતો, પણ અહીંયા આવી થઈ જાય એક બે દીમાં.
એવું છે. તો જો પપ્પા એમ કહે છે કે એક બે દીમાં વરસાદ થઈ જાય.
હા,
પપ્પા થોડા હવામાન વિભાગમાં કામ કરે છે, એ કે કાલ વરસાદ આવે તો એ ઓલું ફેસબુક ને ઘુમેડા રાખે એમાં આવે એ ઘરે કે
આવે તો આવી જાય એમ નહીં, કાલ હા એમાંથી આવે ને એ કે તારું શું કેવું વરસાદ થાય આજકાલમાં? સોનલને ચાર તારીખનું કીધું છે, પપ્પાને એક બે દીનું કીધું છે.
એ આંબાલાલે કીધું છે, મેં નથી કીધું.
હે આંબાલાલે કીધું છે.
ચાર તારીખે આંબાલાલે કીધું છે.
તો આ બધા આંબાલાલનું સાંભળી સાંભળીને કે, કારણ કે આપણે તો એવો ટાઈમ જ નથી વેળતો વિડીયો ઉતારવાનો, એડિટ કરવાનો, તો આંબાલાલ હું કે નહીં જોવાનો ટાઈમ મળતો નથી અમને, તો એવું થાય.
તને નથી મળતું? આડું આવ્યું હોય તો મારે તો આડું નથી આવતું. જો હવે જોઈ છી કાલે આપણે વરસાદ આવે છે કે નહીં એક બે દિવસ. સવારે મમ્મીએ જે છે ને તલ હુક્યો હતા ને હુકાઈ ગયા છે ને હવે મમ્મી શું કરે છે ને પૂછ્યું તો શું કરો છો મમ્મી?
હવે કલર ચડાવવાનો છે.
કલર સડાવવાનો છે ને મીઠું સડાવી દીધું આમાં કે એ પાણી યારે સડાવ્યું હોય આપણે સવારમાં.
હા, એ તો થોડુંક ચડાવ્યું હતું પણ થોડુંક ઓછું હતું એટલે અત્યારે નાખ્યું હતું.
તો જો આ રીતના હવે તલ થઈ ગયા છે ને હવે તલને કલર સડાવવાનો છે. તો ક્યાં ક્યાં કલર અમે સડાવી છીએ તમને પહેલા આપણે છે ને બીટ વાળા કરવાના છે. એટલે બીટનો કલર કેવો હોય છે મમ્મી?
આ બીટ કલર જેવો ગુલાબી કે લાલ જેવો જરીક થઈ જાય, થાય એવો ખરો.
બીટ કલર જેવો થાય, ગુલાબી ટાઈપનો થાય. તો જો રાણી જેવો. તો હજી પહેલી વાર અમે ટ્રાય મારવી છીએ, કારણ કે નેચરલ કલરમાં મને એમ છે જલ્દી નહીં પકડતો હોય મમ્મી તલમાં.
પેલો કરી સહી જયારે નહીં, નકર છે ને આપણે આમ બીટ સુધારતા હોય તો કેવા આપણે નથી થઈ જતા લાલ.
આ લાલ સીધા હાથ થઈ જાય, પણ આમાં જુઓ નથી એટલું બધું લાલ થતું, તો બહુ બધો નાખવો પડશે એવું લાગે છે બીટ મમ્મી, થોડેક નહીં થાય.
હા એમ. હા હા તો નાખી દઈએ.
તો જો કેટલો બધો બીટનો ભૂકો નાખ્યો ને ત્યારે થોડુંક એવું લાલ લાલ દેખાય છે. તો જો ફાઇનલી આપણો કલર આવી ગયો છે ને હવે આને થોડો ફૂંકાશે ને પછી તમને કલર દેખાય, કારણ કે ભીના ભીનામાં ન દેખાય ને મમ્મી, એવું હોય
હા, ફૂકાય શેકાય પછી સારો દેખાય.
પછી સારો દેખાય. તો શેકાય ને ત્યારે તમને દેખાડશું કે આ કેવો કલર બીટનો આવે છે ને એ કલર મેં ઘરે બનાવ્યો હતો. તો તમારે એ કલર કઈ રીતના બનાવે ને એ જાણવું હોય ને તો એ કોમેન્ટ બોક્સમાં લખજો. તો નેક્સ્ટ ટાઈમ હવે આમે થઈ ગયો છે અમારે, તો બનાવીશું ને ત્યારે તમને બતાવી દઉં. જો ફૂલ કલર પકડાઈ ગયો છે તો હુકાય ને ત્યારે તમને નેક્સ્ટ છે ને ગ્રીન કલર કરવાનો હતો. આ રેડીમેડ કલર હતો ને એટલે જો બે આંગળી જેટલો ખાલી કલર લીધો ને તો એ મસ્ત મજાનું ગ્રીન થઈ ગયું. એટલે જે આપણે ઘરે બનાવીને એમાં મમ્મી કલર પકડતા વાર લાગે એને ઝાઝો નાખવો પડે.
વાર લાગે ને જાજો નાખવો પડે.
તો રેડીમેડ વાળા શું નાખતા છે હવે આપણે કાંઈ આઈડિયા નથી.
હમ
જો કેવો મસ્ત કલર ગ્રીન થઈ ગયો. હવે આને સૂકવી દઈએ. અમારે છે ને ખાલી બે જ કલર બનાવવાના હતા ને મમ્મી એક કહે છે કે એક પીળો કલર બનાવશો, તો પીળો કલર હળદરનો કરી નાખશો તો હળદરનો કરશું.
હળદરનો. હા,
જો આ બીટનો કલર કર્યો, આ એપલનો કર્યો, આ તૈયાર લાવ્યા હતા અને હવે આનો પીળો કરશું. તો હવે આને શેકવાના જ ક્યારે?
ફૂકાઈ જાય પછી શેકશું.
સુકાઈ જાય પછી તો આપણે પાંચ વાગે શેકશું, હે ને?
હા હા,
તો ચાલો હવે આપણે જઈએ ઓફિસે ને થોડું ઘણું કામ કરી પાંચ વાગે આવશું ને ત્યારે મમ્મી આ શેકશે ને તમને વાગી ગયા છે રોંઢાના પાંચ અને જો આપણે ઓફિસેથી ઘરે આવી ગયા છે ને આ બાજુ મમ્મીએ તલ ચેકવાનું ચાલુ કરી દીધું છે. જો સૌથી પહેલા તો ગ્રીન તલ ચેકવાનું ચાલુ કરી દીધું છે, જે તમને બપોરે મેં બતાવ્યા હતા ને કલર ને એવું નાખ્યું.
હા, પડ્યો છે.
તો જો આ બાજુ વરિયાળી, આ બાજુ ઓરેન્જ અને આ બીટનો કલર લાગ્યો નહીં, નો લાગ્યો ને મમ્મી?
નહીં ન લાગ્યો.
એટલે ઘરનો ઘરનો જે બીટનો કલર રહેશે કે કોઈ પણ કલર બનાવશો ને કદાચ તલમાં કામ નહીં કરે, એટલે તમે લોકો કોઈ ટ્રાય ન કરતા. અને જો હવે બધા તલ શેકાઈ જાય, આ બાજુ જો પીળાય હેના કરી નાખ્યા હળદરના.
હળદરના.
તો હળદરને કઈ રીતના નાખી હતી?
બસ આ નાખ્યું એમ
તો હળદર લાગવી જોઈએ તો બીટ લાગવું જ જોઈએ ને મમ્મી.
બીટ નથી લાગતું પણ.
તો બીટ ન લાગ્યું ને હળદર લાગી ગઈ. જોવો તો બીટનું આપણે કંઈક કરવું જોઈએ, કદાચ નહીં લાગે.
હમ ન લાગે.
તો હવે ક્યારે રેડી થાય? બધા શેકાઈ જાય એટલે મુખવાસ રેડી.
બધા શેકાઈ જાય એટલે પછી આ વરિયાળી નાખી ધાણા ધાણા નાખી દેવું એટલે થઈ ગયું તૈયાર.
ધાણા નાખવાના છે.
હા,
તો જો વરિયાળીને એવું બધું નાખીને આપણો મુખવાસ રેડી થઈ જાય મહેમાનો માટે આપવાનો. અને સોનલ હમણાં આવ્યા નહીં કે ફેશિયલ કરી નાખો, તો કાલના વ્લોગમાં બધા લોકોએ બહુ બધી કોમેન્ટ કરી કે ફેશિયલ કરીને તો એ કે શું થઈ ગયા, ધોળા થઈ ગયા.
ધોળા થઈ ગયા, રૂપાળા થઈ ગયા, રૂપાળા થઈ ગયા.
તારું શું કેવું, રૂપાળા થઈ ગયા? હે, તો આજે પાછું કરી નાખીએ, પણ એ હવે સાંજે વિડીયો એન્ડ કરીને તારે કરશું.
કરી નાખો એટલે પાછા થઈ જાય એમ.
ને જો આ બાજુ સોનલ અત્યારે એનો ઇસ્ત્રી ટાઈમ છે, કારણ કે મમ્મી તલ શેકે છે તો આજ સોનલનો વારો આવી ગયો. અને રોહિતને પૂછવી કરવું છે ફેશિયલ આજ તારે? બધા લોકોની બહુ કોમેન્ટ આવી કે ધોળા થઈ ગયા, વાસી દે.
કરીશું હાંજક કોઈ તમે વાયસી કે ધોળા થઈ જાય, અત્યારે પાછા હતા એ નહીં થઈ જવું હોય.
હા હા, એ તો બહાર જઈને આવ્યા હોય એટલે ને.
કાલ આપણે ઓલું કીધું હતું ને ઉખાણું, એમાં એકની એવી કોમેન્ટ આવી છે કાંઈક ઓલું રિમ્પલ બેન કે શું નામ છે, ઉભા રહે એક જ મિનિટ હો.
હા હા,
એની એવી કોમેન્ટ આવી છે કે ભાઈ ચાઇના હોય કાંક ચલે તો જિંદગી તક ચાંદ તક અકર શામ તક, પણ એવું નથી.
અકર શામ તક. હા,
મેં પ્રશ્ન એમ પૂછ્યો હતો કે આ ચાઇના વાળા છે આ નાકથી શ્વાસ નથી લેતા, હું કામ? આ નાક તો મારું છે તો નો જ લે કે ને, એ શ્વાસ એને એના નાકથી લેવાનો હોય
હમ એને એ બેને એવું નથી, એ બેને કોમેન્ટ એટલે કરી હતી, ઓલો ચાઇનાનું ચાકુની આપણે વાત કરતા હતા ને, ઓલો વોટરમેલન કાપવાની એટલે વાત કરતા હશે.
એવું છે. મને એમ કે ઉખાણાનું કીધું છે.
ઉખાણાનો જવાબ એ રોહિતે આપી દીધો છે, તો તમને બધાને મળી ગયો હશે. પણ આ ઉખાણાના જવાબ બહુ બધાને ખબર ન હોય, ઓલા ઉખાણાના હોય ને તો ખબર હોય. પણ તમને લોકોને જો ઉખાણાનો ને એવું ગમતું હોય ને તો આપણે એ પૂછશું, તો કોમેન્ટ કરો ઉખાણાને એવું પૂછીએ કે નહીં. ઉખાણાનું નામ આવ્યું છે ને એટલે રોહિત કે મારે એક ઉખાણો પૂછો, તો પૂછી લે.
એવું એક નામ બતાવો કે જે બીમાર નથી પડતું તો એને ગોળી આપવામાં આવે.
હમ હમ તો જો તમારા લોકો માટે છે, બાકી મને તો જવાબ આવડે જ છે, હું તો કોમેન્ટમાં લખીશ. તમે લોકો કોમેન્ટમાં લખજો અને બહુ સારી સારી બધા લોકો બહુ કોમેન્ટ કરે છે, તો બસ આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો, એટલે મેં નવા નવા કન્ટેન્ટ બનાવતા રહેવું. તમારે હવે નેક્સ્ટ કન્ટેન્ટ કાંક તમે કહી શકો છો કે આની રેસીપી આપો કે આ કન્ટેન્ટ બનાવો. જો બધું હાજર ને એવું હશે ને પોસિબલ હશે તો આપણે એ રેસીપી બનાવી. આ બાજુ ઊંધા ફરીને શું કરો છો મમ્મી?
આ સોકડીને ઝટકાઈ જાય ને એટલે ન્યા
તો મમ્મી જો તલ ઝાટકવા સોપડીમાં આવી ગયા છે અને આ બધા તલ સાફ કરવાના. અબળેલું છે શું હોય? ફોતરી,
એ આ ફોતરી હોય ને બળી ગયેલું.
ફોતરી હોય.
હા,
તો જો અમારો મુખવાસ થઈ ગયો છે રેડી, કલરે કલરનો મસ્ત. પણ મમ્મી આમાં થોડાક લાલ કલર આવ્યો હોત ને વધારે તો સારો લાગત, હે કે નહીં?
બધો હરખો છે.
બધો હરખો જ છે.
હા, એટલે બાઉલ ભરીને કર્યો હતો ને આવડે.
તો જો બાઉલ ભરીને કર્યો તો અને આ શ્રીમતમાં મુખવાસ બધાને આપવાનો છે ને એટલે કર્યો હતો. અને હવે ચાલો આપણે કાલની કોમેન્ટોમાં બહુ બધા લોકો કોમેન્ટ કરી છે, બધાને આપણે કોમેન્ટ. મમ્મી આ બાજુ ઊંધા ફરીને શું કરો છો મમ્મી?
વાંચીએ.
આ સોકડીને ઝટકાઈ જાય ને એટલે ન્યા
તો મમ્મી જો તલ ઝાટકવા સોપડીમાં આવી ગયા છે અને આ બધા તલ સાફ કરવાના. અબળેલું છે શું હોય? ફોતરી,
એ આ ફોતરી હોય ને બળી ગયેલું.
ફોતરી હોય.
હા,
તો જો અમારો મુખવાસ થઈ ગયો છે રેડી, કલરે કલરનો મસ્ત. પણ મમ્મી આમાં થોડાક લાલ કલર આવ્યો હોત ને વધારે તો સારો લાગત, હે કે નહીં?
બધો હરખો.
છે.
બધો હરખો જ છે.
હા, એટલે બાઉલ ભરીને કર્યો હતો ને આવડે.
તો જો બાઉલ ભરીને કર્યો તો અને આ શ્રીમતમાં મુખવાસ બધાને આપવાનો છે ને એટલે કર્યો તો. અને હવે ચાલો આપણે કાલની કોમેન્ટોમાં બહુ બધા લોકોએ કોમેન્ટ કરી છે, બધાને આપણે કોમેન્ટો વાંચીએ અને હું ને સોનલ બે બેસીને વાંચીએ છીએ. હું ને સોનલ કોમેન્ટ વાંચવા બેસી ગયા છીએ, તો સોનલની કોમેન્ટ હશે ને એ હું વાંચી એટલે એ આન્સર આપશે, અને મારી કોમેન્ટ હોય ને એ સોનલ વાંચશે એટલે હું આન્સર આપી શકું. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે,
આપણે હર્ષા બાબુની છે.
શું છે?
રોહિત રૂપાળો થઈ ગયો એમ.
હા, તો જો કાલ અમે ઓલું ફેશિયલ વાળી ચેલેન્જ કરી હતી ને એમાં કે રૂપાળા થઈ ગયા છે. બીજી કોની કોમેન્ટ છે?
હમ વિશ્વા પટેલની નાઈસ.
નાઈસ. પછી
દર્શિતા તેજાણીની દર્શિતા જાનીની નાઈસ બ્લોગ, તોરણની ડિઝાઇન ખૂબ સરસ છે.
હા હમ હમ થોડું
પછી નીલમ રાજપલની એમ જ છે, તોરણ રેલી બહુ મસ્ત છે.
થોડીક જોરથી વાંચ, તારો અવાજ છે ને વિડીયામાં નથી આવતો પછી.
એવું છે.
હા
પછી હર્ષ બાંભરોલિયા, મેંગો લસ્સી બનાવવો એમ.
હમ હા, તો મેંગો લચ્છીની ટ્રાય કરીશું, દહીં બનાવશું ને ત્યારે.
હમ જલપા કાઠોટિયા, બંને ભાઈ બહુ ગ્લો કરે છે, કરવા માંડ્યા છે આઈસ ફેશિયલ થી એમ.
પછી હમ <laughs> જો આ કરવા માંડ્યા છે આઈસ ફેશિયલ. હવે મારે એવું લાગે છે કે રોજે આઈસ ફેશિયલ કરવું જ જોઈએ અને આપણે ટ્રાય કરીશું ને પછી તમે ગ્લો જોયો કેવો આવે છે પછી.
હમ સંજના પરમાર, ભાઈ હું મુંબઈથી બ્લોગ જોઉં છું.
હા હમ તો મુંબઈથી આપણા વ્લોગ જોવે છે, લેકિન સુરત વાળા કોઈ આપણી કોમેન્ટ કરતા નથી એને.
માહી વઘાસિયા, સંદીપભાઈ હું તમને તમારા બ્લોગ રોજ જોઉં છું, મને સોનદીનો અવાજ બહુ ગમે છે, આવી રીતે સારા વિડીયો બનાવજો અમારા માટે.
હમ હમ તો જો સોનલ છે ને અત્યારે બહુ ફેવરિટ છે બધાની. સોનલ વિશે બધા બહુ બધી કોમેન્ટ કરે, સોનલનો વોઇસ ગમે, સોનલ રસોઈ કરે એ ગમે.
હવે વરદી લગી નથી હવે.
પછી સોનલ વરદી લગી નહીં દેખાય, તમારે મને જ જોવાનો રહે, તો એનું શું થાય એ કોમેન્ટ કરો.
ક્યારેક ક્યારેક વચ્ચે આવશું.
હા, કારક કારક ક્યાંક મળશું ત્યારે સોનલ આવશે. પછી બીજી કઈ કોમેન્ટ છે?
તૃપ્તિ ઈ એમ કે છે, સોનલબેન તમે પ્રેગ્નેન્ટ છો તો યોગા વહેલી સવારે કરવા, બપોરે હેલ્થ માટે સારું નથી.
તૃપ્તિની શું છે? હા, તો યોગા સવારમાં તો ટાઈમ મળતો નથી, કચરા પોતા કરવાનો મળે છે, યોગા કરવાનો.
એટલે આપણે એવું થઈ જ જાય છે, સવારમાં આપણે કામ કર્યું ને એટલે આપણે થઈ જ જાય છે.
હમ હા, અને બીજી વાત કે એ બેનને એમ કે યોગા રોજે બપોરે કરતા છે, તો બપોરે નથી કરતા, ગર્ભ સંસ્કારના ક્લાસીસમાં જાય ને ત્યાં ટાઈમ હોય બે થી પાંચનો.
હમ મારે ટાઈમ જ બપોરનો છે, બે થી પાંચ નો, એટલે મારે ન્યા કરવાના હોય એમ.
હમ અને સુરતમાં કદાચ કોઈ ગર્ભ સંસ્કાર સવારમાં કરતું નથી.
સવારમાં હોય નહીં.
અને બીજી કોની કોમેન્ટ? અલા
અને એમાં એવું છે, એ ડોક્ટર છે એટલે સવારે હોસ્પિટલમાં હોય, બપોરે જે જે ટાઈમ ઓલો હોય ને એમાં એ આ ક્લાસ ચલાવે છે.
હમ હમ
બીજી છે હેતની, મને તમારા વિડીયો બહુ ગમે છે, હું તમારા વિડીયો રોજે જોઉં છું, પ્લીઝ મારું નામ લેજો વિડીયોમાં એમ.
હમ તો જુઓ હેતભાઈ, તમારું નામ લઈ દીધું છે વિડીયોમાં, વિડીયોને શેર કરો જોરદાર કે મારું નામ લઈ લીધું છે. પછી
પછી એની ને એની જ છે, તમારું ગામ, ના તમારું ગામ કયું છે, ગામનું નામ તો એકવાર આપી દીધું છે.
હમ ગામનું નામ કાલના વ્લોગમાં આપ્યું હતું, તો એ જોઈ આવજો, ન જોયો હોય તો.
હમ પછી આ
લાસ્ટ બે કોમેન્ટ વધી છે તો એ વાંચી લઈશ સાથે સાથે. બીજી કઈ કોમેન્ટ છે?
બીજી છે વી એમ રાવલ, જયદીપભાઈ પટેલને સારિકાબેનને ઓળખો છો?
હા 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 તો જયદીપ પટેલ ને સારિકા બેનને અમે ઓળખવી છીએ, કારક કારક એના વિડીયો જોતા હોય એમ ઓળખી છે, આમ રૂબરૂમાં ઓળખતા નથી અમે.
હમ. અને એની ને એની બીજી છે, મને ખાસ ઓળખે છે.
હા હમ
મારું નામ જો વિજયભાઈ એમ રાવલ, રિટાયર્ડ શિક્ષક, અમદાવાદ, શેલા.
હમ હમ કાંઈ નહીં, કારક મળશું ને જો અમારે વાતચીત થાય તો તમને યાદ કરીશું જરૂર.
હમ.
પછી કોની કોમેન્ટ છે?
જાનુ ઈ, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
હમ હમ
તમે મને આન્સર નથી આપતા, પ્લીઝ આન્સર મી.
બસ તમારો સવાલ કયો છે એ જ નથી ખબર, તો આન્સર કેમ આપવો?
હા,
તમારો સવાલ હોય એ કોમેન્ટમાં લખો, અમે બધાના લોકોનો આન્સર આપીએ છીએ. અને અત્યારે જેટલા લોકો કોમેન્ટ કરશે ને બધાના આપણે નામ લઈ શકશું. પછી તો કેવું થાય કે અઠવાડિયે એકાદો વિડીયો સ્પેશિયલ કોમેન્ટો વાંચવાનો બધાનો બનાવવો જોઈએ, કે બહુ બધી સારી સારી કોમેન્ટો કરતા છે ને એની જ આપણે વાંચી શકશું. અત્યારે બહુ ઓછા લોકો કોમેન્ટ કરે છે એટલે બધાની આપણે વાંચીએ છીએ. તારું કેવું?
એવું નથી, એને આન્સર કદાચ આગલા વિડીયોમાં કર્યો હશે પણ તમને ખ્યાલ નથી, બીજી વાર પૂછજો, અમે આપશું એમ.
આગલા વ્લોગમાં હા બીજી વાર પૂછશો આન્સર આપી દેવું. તો આ તો અમારું કોમેન્ટ સેક્શન. હવે રાતના જમવામાં શું ખવડાવવાની છે એ તો કે?
હવે આજે તો બનશે શાક ને ભાખરી ને એવું બનશે.
તો જો આજે શાક ભાખરી બનશે ને, કેટલા દિવસથી બધું સારું સારું ખાતા હતા, હવે શાક ભાખરી ભાવતી નથી એવું થાય છે.
ઈ તો ભાવી પડે ને પછી.
કાંઈ નહીં, ભાખરી કરી નાખજે, મઠ્ઠો તો પડ્યો છે.
હા, તે ખાઈ લેજો.
હું મઠ્ઠો ભાખરી ખાઈ. આ બાજુ છે ને આપણું સાંજનું જમવાનું રેડી થઈ ગયું છે. તો સાંજના જમવામાં એકદમ Gujarati સ્ટાઇલમાં ગાંઠિયાનું શાક રેડી થઈ થઈ ગયું છે અને આ બાજુ આપણી ભાખરી રેડી થઈ છે. અને તારે શું ખાવાનું?
હમ.
ગાંઠિયાનું શાક ને ભાખરી? મારે મઠ્ઠો ને ભાખરી હો.
ચોળી તલ.
તો જો આ બાજુ છે ને આપણે મઠ્ઠો ને ભાખરી ખાવું તો
હા, તે પછી ખાશું ને. એમ નહીં, તમે તેમ કયો છો આમ કેમ કો ખાઈ જતો હોય એમ કયો છો, મારે રોટલી ને ભાખરી હો.
એમને હું કહી દઉં એટલે અલગથી રાખજે એમ. એટલે જો આ બાજુ છે ને અગર તમે પાછા ગાંઠિયાનું શાક આપો અમને વાંધો એ આવે.
રસ પડ્યો છે તો મઠાની જગ્યાએ રસ જ પી લેજો ને.
હે આ રસને ભાખરી, રસને ભાખરી નો સારી લાગે કે મઠ્ઠો અને ભાખરી તો સારી લાગે.
હા, મઠો છે. હા, તે વાંધો.
તો જો આ એ બાજુ બને છે ને આ બાજુ મુખવાસ આપણો થઈ ગયો છે મસ્ત મજાનો રેડી. હજી એની અંદર ખાલી ધાણા દાળ તૈયાર નાખી દેવાની છે ને મમ્મી?
વરિયાળી નાખશું, ધાણા દાળ નાખશું.
હા તો જો વરિયાળી નાખી દીધી છે અને હવે એની અંદર ધાણા દાળ નાખવાની છે. અને મમ્મી ધાણા દાળ ઘરે ન બને?
ના ના,
આપણે એ બનાવવાની ટ્રાય કરવી તો કેમ થાય?
નો જ બને ને, એ મશીન આવતા હોય તો એ
એવું છે તો આપણે એનો કંઈક વિડીયો જોઈને બનાવશું. હે એવું છે.
તો જ બધા બનાવે નહીં ઘેરે.
આપણે આ મને વિચાર પહેલી વાર આવ્યો કે ધાણા દાળ ઘરે બનાવી જોઈ.
હા, ન બને.
અને હવે આ મુખવાસ શેમાં ભરવાનો છે આપણે?
બોટલમાં ભરી દેવું, નકર તો આ ઘારાઈ જાય બહુ, તરત ભેજ આવે એટલે બધા.
બોટલમાં ભરશું. હમ તો જો ધાણા મિક્સ થાય ને હવે વરિયાળી મિક્સ થઈ. મમ્મી એમ કહેતા હતા કે ભરવાની છે પ્લાસ્ટિકની બોટલમાં, તો Gujarati લોકો છે ને પ્લાસ્ટિકની બોટલની પૂરેપૂરો યુઝ કરી લે.
થઈ ગઈ છે.
મમ્મી થમ્સઅપ પચાસ રૂપિયાની આવે, તમે બોટલ આખું ભરો, એમાં તલ ને એવું ભરો, પછી આ કોથળીઓ આવે એ ભેગી કરો તમે, બરોબર?
હા, હમ.
પછી મઠ્ઠાના ડબલા ને એવું ખાલી થાય ને આવે આઈસ્ક્રીમના, એ બધું ભેગું કરો તો લેડીઝ લોકોને એવું કેમ હશે કે આ બધું ભેગું કરવાનું?
એ ગમે ઈ કાક નાનું થોડું ઝાઝું હોય નાખવાનું હોય ને ત્યારે પછી ફાફા મારવા પડે, ગોતવું પડે, એટલે રાખવું જ પડે જ ને.
હા એમને આમ આખા વરનું તમે લેડીઝ લોકો કોથળિયું ડબ્બા ને એવું બધું ભેગું કરો, એનું કારણ હું?
એ આખા વરસનું ન હોય, જોતું એટલું જ બીજું જવા દે કચરામાં.
એવું છે.
હા,
તો જો અમારા ઘરમાં તો આવું બધું ભેગું કરે, તમારા ઘરમાં તમારા મમ્મી આવું ભેગું કરે છે કે નહીં કોમેન્ટ બોક્સમાં લખજો.
એ ભેગું કરી તો ઢગલા થાય, બધું થોડું ભેગું કરી જોતું હોય એટલું જ રાખી.
એવું છે.
હા
અને આમે એક ફાયદો છે કે આપણે અચાનક કાંઈક કોથળીને એવું જોતું ને તો આ કોથળીમાંથી મળી જાય ને ડબલામાં કાંઈક ભરવા જોતું તો એ મળી જાય.
હા, તો એ પછી જોતું હોય તો ક્યાં
એટલે તમારા લોકોને ઘરે એવું ભેગું કરે છે કે નહીં કોમેન્ટ કરજો.
જોતું હોય તો
બાકી Gujarati છે ને બધી વસ્તુની પૂરેપૂરી યુઝ કરી લે હો, એને કહેવાય Gujarati.
ક્યાં લેવા જવું?
અને એની સાથે આજનો વ્લોગ એન્ડ કરીશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરી તો પહેલા કરી દેજો. કાલે પાછા મળીશું સવારે નવ વાગે નવા વિડીયો સાથે. ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો અને છેલ્લે આ બે વિડીયો જોતા જાઓ. અમારા ગામડે કુંભ ઘડો મૂક્યો હતો નવા ઘરનો એ, અને એકવાર અમે ઘરે બનાવ્યા હતા દાળ ખાખરા, એ બે વિડીયો અત્યારે ફૂલ ટ્રેન્ડિંગમાં હાલે છે. તમે લોકો ન જોયા હોય તો જોઈ આવજો. બાય.